છાંદોગ્ય ઉપનિષદના પાંચમા અધ્યાયનો પ્રથમ ખંડ એ વેદાંત સાહિત્યની સૌથી પ્રસિદ્ધ અને મનોવૈજ્ઞાનિક વાર્તાઓમાંની એક છે. આ ખંડ પ્રાણવિદ્યાના નામે ઓળખાય છે. તે આપણને સમજાવે છે કે આપણા શરીરમાં રહેલી વિવિધ શક્તિઓ, ઇન્દ્રિયોમાં સૌથી શ્રેષ્ઠ કોણ છે. નીચે આ ખંડનું અત્યંત વિસ્તૃત, દાર્શનિક અને ગહન વિશ્લેષણ છે, જે તમને પ્રાણની મહત્તા અને જીવનના મૂળ સ્ત્રોતની સમજ આપશે. પ્રાણની શ્રેષ્ઠતાનો સંવાદ, છાંદોગ્ય ઉપનિષદ, અધ્યાય 5, ખંડ 1. 1. પ્રસ્તાવના, પાંચમા અધ્યાયનું મહત્વ. ચોથા અધ્યાયમાં આપણે બ્રહ્મજ્ઞાન અને અગ્નિ વિદ્યા વિશે શીખ્યા. પાંચમો અધ્યાય આપણને એ બ્રહ્મને આપણા પોતાના શરીરની અંદર પ્રાણ સ્વરૂપે જોવાની કળા શીખવે છે. આ અધ્યાયનો પ્રારંભ એક પાયાના પ્રશ્નથી થાય છે: આપણા અસ્તિત્વનો અસલી માલિક કોણ છે? આ ખંડ આપણને શીખવે છે કે જે વ્યક્તિ જે જ્યેષ્ઠ છે અને શ્રેષ્ઠ છે તેને જાણે છે, તે પોતે પણ જ્યેષ્ઠ અને શ્રેષ્ઠ બને છે. અહીં જ્યેષ્ઠ એટલે ઉંમરમાં મોટું અને શ્રેષ્ઠ એટલે ગુણોમાં મોટું. 2. ઇન્દ્રિયો વચ્ચેનો વિવાદ, હું શ્રેષ્ઠ છું. વાર્તાની શરૂઆત એક વિવાદથી થાય છે. મનુષ્યના શરીરમાં કાર્યરત મુખ્ય પાંચ શક્તિઓ વચ્ચે અહંકારનો ટકરાવ થાય છે. 1. વાણી, સ્પીચ. મારા વગર મનુષ્ય સંવાદ કરી શકતો નથી, જ્ઞાન આપી શકતો નથી, એટલે હું જ શ્રેષ્ઠ છું. 2. ચક્ષુ, આઈઝ. જો હું ન હોઉં તો આ સૃષ્ટિનું સૌંદર્ય કોણ જુએ, માર્ગ કોણ બતાવે? એટલે હું સર્વોપરી છું. 3. શ્રોત્ર, ઇયર્સ. શબ્દ એ બ્રહ્મ છે અને સાંભળવાની શક્તિ વગર જ્ઞાન અશક્ય છે, માટે હું શ્રેષ્ઠ છું. 4. મન, માઇન્ડ. હું જ સંકલ્પ કરું છું, હું જ વિચારું છું, મારા વગર ઇન્દ્રિયો જડ છે, એટલે હું જ અસલી રાજા છું. 5. પ્રાણ, લાઈફ ફોર્સ, બ્રેથ. પ્રાણ શાંત હતો, પણ તેને પણ પોતાની મહત્તા સાબિત કરવાની જરૂર જણાઈ. 3. પ્રજાપતિ પાસે ન્યાયની માંગણી. જ્યારે આ પાંચેય ઇન્દ્રિયો પરસ્પર સહમતિ પર ન પહોંચી શકી, ત્યારે તેઓ પિતામહ પ્રજાપતિ બ્રહ્મા પાસે ગયા. તેમણે પૂછ્યું, હે ભગવન, અમારામાંથી સૌથી શ્રેષ્ઠ કોણ છે? પ્રજાપતિએ અત્યંત વૈજ્ઞાનિક અને તાર્કિક જવાબ આપ્યો. યસ્મિન્વ ઉત્ક્રાંતે શરીરમ પાપિષ્ઠતરમિવ દૃશ્યતે સ વઃ શ્રેષ્ઠઃ. અર્થાત, જેના આ શરીર છોડીને બહાર નીકળી જવાથી આ શરીર સૌથી વધુ ખરાબ હાલતમાં નિર્જીવ જેવું થઈ જાય, તેને જ તમારે શ્રેષ્ઠ માનવો. આ એક પ્રાયોગિક કસોટી હતી. ઇન્દ્રિયોએ નક્કી કર્યું કે તેઓ વારાફરતી એક એક વર્ષ માટે શરીર છોડીને જશે અને જોશે કે શરીર પર તેની શું અસર થાય છે. 4. પ્રાયોગિક કસોટી, ઇન્દ્રિયોનું શરીર છોડવું.
અ. વાણીનો ત્યાગ. સૌપ્રથમ વાણી એ શરીર છોડ્યું અને એક વર્ષ સુધી બહાર રહી. જ્યારે તે પાછી આવી, ત્યારે તેણે જોયું કે શરીર તો હજી જીવતું હતું. તેણે પૂછ્યું, તમે મારા વગર કેવી રીતે જીવ્યા? ઇન્દ્રિયોએ જવાબ આપ્યો, જે રીતે મૂંગા માણસો બોલ્યા વગર જીવે છે, પણ તે આંખોથી જુએ છે, કાનથી સાંભળે છે અને મનથી વિચારે છે, તે રીતે અમે પણ જીવ્યા. આથી સાબિત થયું કે વાણી મહત્વની છે, પણ શ્રેષ્ઠ નથી. બ. ચક્ષુ, આંખનો ત્યાગ. ત્યારબાદ ચક્ષુ એ શરીર છોડ્યું. એક વર્ષ પછી જ્યારે આંખ પાછી આવી, ત્યારે તેણે જોયું કે શરીર હજી ચાલે છે. ઇન્દ્રિયોએ કહ્યું, જે રીતે અંધ માણસો જોયા વગર જીવે છે, પણ તે બોલે છે, સાંભળે છે અને વિચારે છે, તે રીતે અમે જીવ્યા. ચક્ષુનો અહંકાર પણ ઓગળી ગયો. ક. શ્રોત્ર, કાનનો ત્યાગ. પછી શ્રોત્રનો વારો આવ્યો. એક વર્ષ પછી કાન પાછા આવ્યા. બાકીની ઇન્દ્રિયોએ કહ્યું, જે રીતે બહેરા માણસો સાંભળ્યા વગર જીવે છે, પણ તે બાકીના કાર્યો કરે છે, તેમ અમે પણ જીવ્યા. સાબિત થયું કે સાંભળવાની શક્તિ વગર પણ જીવન ટકી શકે છે. ડ. મનનો ત્યાગ. અંતે મન એ શરીર છોડ્યું. એક વર્ષ પછી જ્યારે મન પાછું આવ્યું, ત્યારે તેણે જોયું કે શરીર હજી ધબકે છે. ઇન્દ્રિયોએ કહ્યું, જે રીતે નાના બાળકો અથવા પાગલ માણસો સ્પષ્ટ સમજણ વગર પણ જીવે છે, તે રીતે અમે જીવ્યા. 5. પ્રાણની શક્તિનું પ્રદર્શન, અસલી શ્રેષ્ઠતા. હવે વારો હતો મુખ્ય પ્રાણનો. જેવો જ પ્રાણે શરીર છોડવાની તૈયારી કરી, ત્યાં જ ચમત્કાર થયો. ઉપનિષદ અહીં એક સુંદર ઉદાહરણ આપે છે. જે રીતે સિંધુ દેશનો એક બળવાન ઘોડો જ્યારે દોડવા માટે જોર કરે છે, ત્યારે તે પૃથ્વીમાં ખોડેલા ખીલાઓને, જેની સાથે તે બંધાયેલો છે, એક ઝાટકે ઉખાડી નાખે છે, તેવી જ રીતે જેવો જ પ્રાણ ઉપર તરફ ઉઠ્યો, તેણે વાણી, આંખ, કાન અને મન બધાને મૂળમાંથી ઉખાડી નાખ્યા. બધી ઇન્દ્રિયો તડપવા લાગી. તેમને સમજાયું કે તેમનું અસ્તિત્વ પ્રાણને આભારી છે. જો પ્રાણ જતો રહેશે તો આંખ હોવા છતાં જોઈ શકાશે નહીં, મન હોવા છતાં વિચારી શકાશે નહીં. બધી ઇન્દ્રિયોએ બૂમ પાડી, નમો ભગવતેલસ્તુ ત્વમ નઃ શ્રેષ્ઠોલસી મા ઉત્ક્રમી. હે ભગવન, આપને નમસ્કાર છે. તમે જ અમારામાં શ્રેષ્ઠ છો. કૃપા કરીને આ શરીર છોડીને ન જાઓ. 6. ઇન્દ્રિયોનો સ્વીકાર અને સમર્પણ. આ સંવાદના અંતે બધી ઇન્દ્રિયોએ સ્વીકાર્યું કે તેમની શક્તિ સ્વતંત્ર નથી. વાણીએ કહ્યું, જે ગુણના કારણે હું વસિષ્ઠ, શ્રેષ્ઠ વક્તા કહેવાઉં છું, તે ગુણ ખરેખર તારો પ્રાણનો જ છે. આંખે કહ્યું, જે પ્રતિષ્ઠા, સ્થિરતા મારામાં છે, તે તારી જ છે. કાને કહ્યું, જે સંપત્તિ, જ્ઞાન સાંભળવાની શક્તિ મારામાં છે, તે તારી જ છે. મને કહ્યું, જે આયતન, વિચારવાની શક્તિ મારામાં છે, તે પણ તારી જ છે. આથી ઉપનિષદ કહે છે કે આ શરીરની શક્તિઓને વાણી કે મનના નામે નહીં, પણ પ્રાણના નામે ઓળખવી જોઈએ, કારણ કે પ્રાણ જ આ બધું છે.
7. દાર્શનિક અને મનોવૈજ્ઞાનિક સાર. આ ખંડ આપણને કેટલાક ગૂઢ સત્યો સમજાવે છે. 1. પ્રાણ એ જ બ્રહ્મનું જીવંત સ્વરૂપ છે. શરીરમાં પરમાત્માની હાજરીનો સૌથી મોટો પુરાવો શ્વાસ, પ્રાણ છે. 2. સહકારનું મહત્વ. ઇન્દ્રિયો ત્યારે જ કાર્ય કરી શકે છે જ્યારે તે પ્રાણ સાથે જોડાયેલી હોય. જીવન એ વ્યક્તિગત અહંકારનો નહીં, પણ સામૂહિક શક્તિનો યજ્ઞ છે. 3. અહંકારનો નાશ. આ કથા આપણને શીખવે છે કે ગમે તેટલી શક્તિ હોય, પણ જો આપણે મૂળ સ્ત્રોત, સોર્સથી અલગ થઈ જઈએ તો આપણે શૂન્ય છીએ. 4. પ્રાણાયામનું મહત્વ. આ જ જ્ઞાન આગળ જઈને યોગ અને પ્રાણાયામનો આધાર બને છે. જો પ્રાણ શ્રેષ્ઠ છે, તો તેને વશમાં રાખવો એ જ સૌથી મોટી સાધના છે. 8. ઉપસંહાર. છાંદોગ્ય ઉપનિષદનો આ 5.1 ખંડ સાધકને બાહ્ય જગતમાંથી વાળીને અંતર્જગત તરફ લઈ જાય છે. તે આપણને કહે છે કે તારામાં જે ધબકાર છે, જે ગતિ છે, તે જ સર્વોપરી દેવતા છે. જે વ્યક્તિ પ્રાણની આ શ્રેષ્ઠતાને જાણી લે છે, તે સંસારમાં ક્યારેય પરાજિત થતો નથી.